કોઠારા ક્રિકેટ સ્પોર્ટ્સ ક્લબ દ્વારા આયોજિત હી ટુર્નામેન્ટ जी અॼु जी ઓપનિંગ મેચ में મંચ મથે ઉપસ્થિત અખિલ કચ્છ ગરાસિયા સમાજ जा પ્રમુખ સાલે મોહનભાઈ, રાજ્ય મુસ્લિમ સમાજ આગેવાન ઇકબાલભાઈ, રજાકભાઈ, ગામ जा વિવિધ ગામ जा સરપંચ, ઉપસરપંચ અને તમામ નવયુવાન સાથીઓ અને ઉપસ્થિત બોય ટીમ जा ખેલાડી અને ખાસ કરી અને એડા जा જેકો આયોજક અહીએ સઈદ બાદશાહ મિયા અને એની સમગ્ર ટીમ કે ખાસ કરી અને મુબારકબાદ ॾિયાं थो રહ્યો. અને હી જેકો માણહू ચવनि જંગલ में મંગલ, हिकिड़े हिन વિસ્તાર जे અંદર પાણ નિહારિयूं કે ખાસો અहिड़ो हिकिड़ो આયોજન અસાંજે શહેર जी વિસ્તાર में પણ અહિड़ો આયોજન નથો हुए, અહિड़ો આયોજન हिते कयो वियो. અને અहिड़े આયોજન થકી જ સમાજ में जेको छोकिरे में जेको पंहिंजो ટેલેન્ટ, जेको શક્તિ हुए थी, ई ॿाहिरि અચે थी. અને અहिड़े આયોજન થકી જ इन खे અॻિયાं રમત ગમત સ્પોર્ટ્સ ક્ષેત્રે અॻિયાं વધે जी તક જોડે थी रही અને કિથે न કિથે पंहिंजा जेको छोकिरा आहिनि અॻિયાं વઞે था रहिया. ક્રિકેટ हिकिड़ो અહિड़ો ખેલ आहे કે इन में क़ौमी एकता અને ભાઈચારે जा પણ દર્શન थिए था रहिया કે ભારત जी टीम जो कैप्टन सचिन तेंदुलकर ही क्रिकेट मैच जीते અને इनखे खंभे मथे खणी मस्जिद जी बांगी जो छोकिरो यूसुफ पठाण ई मैदान में चक्कर मारे, ही क्रिकेट रमत जी जेको आहे विशेषता आहे. त हिते પણ हिन टूर्नामेंट जे अंदरि पण विविध अन्य समाज जा आगेवानो पण उपस्थित थई અને हिन में जेको साथ सहकार ॾिनो इन खे आउं मुबारकबाद ॾियां थो અને બિરદાइयां थो रहियो. અને ભવિષ્ય में ખાસ કરી અને મુસ્લિમ સમાજ खे आउं દરેક વખતે अपील કરિયાં थो रहियो કે जिन होश અને જોશથી ही રમત ગમત जो આયોજન કર્યો था रहिया, પાંઈ સમાજ खे અગર અॻિયાं ખણી વઞણો आहे त અहिड़ी જોશ અને શક્તિ સાથે એજ્યુકેશન ક્ષેત્રે પણ પાણ खे અॻિયાं અચણો ખપંદો. પાંજે છોકરે में जेको आहे રમત ગમત ક્ષેત્રે અॻિયાं અચે, પણ સાથે સાથે પાંજે છોકરા જેકો ઉहे ડૉક્ટર બને, ઇન્જિનિયર બને, વકીલ બને અને આઈપીએસ ને આઈએએસ બને, इन ક્ષેત્રે પણ પાણ खे કમ કरणो ખપંદો. અॼુ અબડાસા जे અંદર થોડો ટાઈમ પહેલાં જ નુદાતણ में હાજી હનીફ પડિયાર ભાઈ इन जे પરિવાર તરફથી हिकिड़ो ખાસો અહિड़ો આયોજન હિન્દુ મુસ્લિમ એકતા ક્રિકેટ ટુર્નામેન્ટ અને इन जो जेको ફંડ जेको आयो ई ગોઈ જે લાભાર્થે. ઘણી વખત અॼુ પાણ તે આક્ષેપ થીંદા વેતા રહ્યા કે મુસ્લિમ સમાજ आहे ई हिकिड़ो છબી અहिड़ी ख़राब खणी था रहिया, पर મુસ્લિમ સમાજ आहे હમેશા ગોઈ जो રક્ષણ કई અને ગોઈ जी हमदर्दी પણ इन जे दिल में आहे. તॾહિं હનીફ બાબા પડિયાર जेको आहे मूंखे ॿोए टीम में ॿोए વખત આમંત્રણ हो, पर સંજોગ વખત આઉં ॿાહિરાં हुअसि त હાજર ન રહી સઘ્યોસि. इन खे પણ આઉં મુબારકબાદ અભિનંદન ॾિયાં थो, એॾો વॾો આયોજન કયો ને ભવિષ્ય में પણ ઇકબાલ ભાઈ जो चवंदा हुआ कॾहिं અहिड़ा આયોજન थिए અને મિની जो સાથ સહકાર રહે. ॿोए टीम खे શુભેચ્છા ॾિયાं थो रहियो. જીતે વારી ટીમ आहे फ़ख़्र न करे અને હારે વારી ટીમ आहे इन वटां सीखे કે પાણ खे કહિડી સારી રમત રમણી. મૂંખે એॾા બોલાયો, સન્માન કયો, તે બદલ આઉં આયોજક ટીમ જો ને તમામ એॾા जा जेको વ્યવસ્થાપક इन जो આઉં શુક્રગુઝાર આહિયાં અને ફરીથી તમામ આયોજક खे અને ટીમ खे મુબારકબાદ ॾિયાં थो. अस्सलाम वालेकुम.